પ્રાસના બુથ સાથે ત્રણ શખ્સ ઝડપાયા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સફળ કાર્યવાહી એલસીબી પોલીસે આધાર પુરાવા વગર પ્રાસના બુથ સાથે ખાવડાથી ત્રણ ઇસમોની ઝડપી પાડ્યા શ્રી ચિરાગ કોરડીયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ બુચ તથા શ્રી વિકાસ સુંડા પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં વધતા જતા ચોરીના બનાવો રોકવા તથા આધાર વગરની મિલકતની હેરફેર અટકાવવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી આ સૂચનાઓના અનુસંધાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન ચુડાસમા પીએસઆઈ એચઆર જેઠી અને પીએસઆઈ વાય કે પરમાર દ્વારા ટીમને કાયદેસર કાર્યવાહી કરવા આદેશ અપાયો હતો પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ નિલેશ ભટ્ટ અને હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલને ખાનગી બાતમી મળતા કાર્યવાહી હાથ ધરાઈ હતી માહિતી મુજબ ઇકબાલ કુંભાર અને અનવર સમા નામના બે ઇસમો ખાવડા નજીક આવેલી સોલારિસ કેમિકલ ટેક કંપનીમાંથી બ્રાસના નવા પાર્ટ્સ ચોરી કરીને અયુબ કુંભારને વેચાણ માટે આપતા હતા ત્રણેય ઇસમો હાલ અયુબના રહેઠાણે હાજર હોવાની બાતમીને આધારે તત્કાલ તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં અયુબ ઇબ્રાહીમ કુંભાર ઉમરવર્ષ પિસ્તાલીસ ઇકબાલ ઓરસ કુંભાર ઉમરવર્ષ બત્રીસ અને અનવર તૈયબ સમા ઉંમરવર્ષ ચોત્રીસને ઝડપી પાડ્યા હતા તેમની પાસે રહેલા પ્રાસના પાંચ બોશોનું વજન અંદાજે ચાલીસ કિલો હોવાનું અને તેની કિંમત રૂપિયા અઢાર હજાર જેટલી હોવાનો અંદાજ છે આરોપીઓ પાસે માલ મિલકતના કોઈ આધાર પુરાવા ન મળતા પોલીસે તેમને બી કલમ એકસો છ મુજબ કબજે લઈ બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરી છે આ સમગ્ર કામગીરી બાદ ત્રણેય આરોપીઓને આગળની કાર્યવાહી માટે ખાવડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર માનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને ને મળવા બદલ હાર્દિક શુભકામના શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ સમાગોગા જમાદારવાડી વાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબિં જાડેજા અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ સી જાડેજા ગામ વિરાણીયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક કન્સ્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનીશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ છે જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપ્રાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે નાઇન ટુ ટુ વન અને સેવન ભાવે સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાળબા દેવી રોડ મુંબઈ મેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ મુંબઈ દાદર માં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો